નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
તારીખ 7 સપ્ટેમ્બર 2024 શનિવારને ભાદરવા સુદ ચોથ શ્રી ગણેશ ચતુર્થી થી તારીખ 17 સપ્ટેમ્બર 2024 મંગળવારને ભાદરવા સુદ ચૌદશ અનંત ચૌદશ સુધી સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલું શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માંગના મંદિરે શ્રી મહામાયા મેલડી માંગ અને સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી શ્રી ગણેશ મહોત્સવની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ શુભ પ્રસંગે તારીખ 6 સપ્ટેમ્બર 2024ના દિવસે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માંગના મંદિરે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને સહુ ભાવિક ભક્તો, સેવકો દ્વારા સાથે મળીને વાજતે ગાજતે ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજનું મૂર્તિ સ્વરૂપે આગમન કરાવવામાં આવ્યું છે. જેમનું શ્રી ગણેશ ચતુર્થીના દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પંડાલ મંડપમાં ચલિત રૂપે સ્થાપના કરવામાં આવી છે. આ શુભ પ્રસંગે ભાવિક ભક્તોનું, સેવકોનું અને લોકોનું કલ્યાણ થાય તેમજ જગતમાં ધર્મનો પ્રચાર થાય અને ભક્તિનો મહિમા જાગૃત થાય એના માટે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગુરુકૃપાના ગોખમાં બિરાજમાન પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના 11 દિવસીય હોમાત્મક ગણેશ યાગ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં 11 દિવસીય હોમાત્મક ગણેશ યાગના પ્રથમ દિવસે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા પહેલા પ્રથમ પૂજાના અધિકારી શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની અને ત્યારબાદ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માંગની, શ્રી જોગણી માંગની, શ્રી કૃષ્ણ ભગવાનની અને શ્રી મેલડેશ્વર મહાદેવ દાદાના શિવલિંગની ભવ્ય પૂજા વિધિ, અભિષેક અને આરતી કરવામાં આવી હતી. આ પૂજા અર્ચનામાં શ્રી ગજાનંદ ગણપતિ મહારાજનો વિવિધ પ્રકારના દ્રવ્યો પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, શેરડીનો રસ, તરોપાના પાણી, મોસંબીનો રસ તેમજ ઘઉં, જુવાર, ચોખા, ચણાની દાળ, મગ જેવા ધાન્યોથી મહાઅભિષેક કરવામાં આવ્યો હતો. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા ગણેશ યાગના પ્રથમ દિવસે શ્રી ગજાનંદ ગણપતિ મહારાજને યજ્ઞમાં 108 લાડુની આહુતિ આપવામાં આવી હતી. ગણેશ યાગ પ્રારંભ સમય સવારે 10 વાગ્યા કલાકે સવારે, શ્રીફળ હોમ સમય સવારે 5:30 વાગ્યા કલાકે સાંજે. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માંગના મંદિરે આયોજિત શ્રી ગણેશ મહોત્સવમાં શ્રી ગજાનંદ ગણપતિ મહારાજના અને ગણેશ યાગના દર્શનનો લાભ લેવા માટે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી તરફથી સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે. રિપોર્ટર જયેશ વાળા, સુરત.